જય હિન્દ દોસ્તો, આજે ફરી એક નવા પુસ્તક સાથે મળીએ છીએ. aa che siyachen, Harshal પુષ્કરણાનું, કે જે નગેન્દ્ર વિજયના પુત્ર, વિજયગુપ્ત મૌર્યના પૌત્ર અને safari મેગેઝિનના કરતા ધરતા. દોસ્તો, આ પુસ્તક એટલું અદ્ભુત છે કે જેમાં હર્ષલ પુષ્કરણાએ એમ કહીએ કે એમનો જીવ રેડી દીધો છે. કેમ કે સિયાચેન વિશે ભારતના લોકો જૂજ કદાચ થોડું ઘણું જાણતા હશે, બાકી આપણે સૌ, હું પોતે ઘણું બધું એવું આમાંથી મેં મેળવ્યું છે કે જે આના પહેલાં મેં ક્યારેય જાણ્યું નહોતું. 1948ના યુદ્ધમાં આપણે એલઓસી નક્કી કરી. એકચ્યુઅલી આપણે નક્કી જ ન કરી, એ નક્કી કરનારમાં ભારતનો એક પણ વ્યક્તિ નહોતો, માત્ર પાકિસ્તાનના જનરલ અને બીજા બે કાશ્મીરના તફડંચીઓ હતા. તફડંચીઓ શબ્દ એ પછી તમે વાંચશો ત્યારે તમને ખ્યાલ આવી જશે. પણ આ એલઓસી નક્કી કરવામાં આપણો કોઈ ફાળો નહીં, કેટલું શરમજનક વાત છે. પણ આપણે સિયાચેનની વાત કરવી છે. આ એક દુનિયાનું સૌથી અઘરું અને સૌથી ખતરનાક યુદ્ધ ક્ષેત્ર છે, જેને ભારત અત્યારે એટલી જોરદાર પરિસ્થિતિમાં સાચવી રહ્યું છે, કેમ કે ત્યાં પાકિસ્તાન કરતાં પાતળી હવા મારી નાખે છે. 6000 મીટરથી વધારે ઊંચાઈ ધરાવતું આ યુદ્ધ ક્ષેત્ર, એટલું ખરાબ વાતાવરણ છે ત્યાં કે ત્યાં ઉનાળાની રાતમાં પણ -20 ડિગ્રી તાપમાન હોય છે અને એ શિયાળામાં તો -55 પર જાય છે. દોસ્તો, આપણા સૈનિકો એવી જગ્યાએ રહે છે કે જ્યાં કદાચ એમના જો મોજા ઢીલા પડે અથવા તો એમના ગ્લોવ્સ ઉતરી જાય તો એમને હિમડંખ લાગી જાય. હિમડંખ એટલે એ તમે પુસ્તક વાંચશો એટલે તમને ખ્યાલ આવશે. આવી અઢળક વાતો છે. એમાં 1948 પછી આપણે 1965માં યુદ્ધ લડ્યા, 1971માં યુદ્ધ લડ્યા, છતાં એક સરહદ આપણે નક્કી ના કરી શક્યા. 1971માં તો આપણે 92,000 ઉપરના સૈનિકો, પાકિસ્તાની સૈનિકો આપણે કેદ કર્યા હતા અને એમને આપણે સિમલા કરારમાં એમને એમ છોડી દીધા. છતાં એક સરહદ નક્કી ના થઈ. સરહદ નક્કી થઈ પણ એક NJ 9842 કરીને જે પોઈન્ટ છે ત્યાં સુધી, એના પછી હિમ નદીઓ તરફ એવો શબ્દ દરેક વખત વાપરવામાં આવ્યો, કેમ કે આગળ હિમ નદીઓ એવી છે કે જ્યાં કોઈ જતું નથી અથવા તો આપણી સરકારને એવું લાગે છે કે ત્યાં કોઈ દિવસ કંઈ થશે નહીં. પણ 1948થી કરી અને 1978 સુધી આપણે સૂતા રહ્યા અને 1978માં એક નરિંદર કુમાર બુલ એવો એક કર્નલ પુસ્તક વાંચતો હતો અને એમાં એણે જોયું કે આ ભારતના વિસ્તારમાં પાકિસ્તાનીઓ ટ્રેકિંગ કરાવી રહ્યા છે અને એણે તાત્કાલિક દિલ્હી સરકારને જગાડી અને ત્યારે 1978માં આપણને ખ્યાલ આવ્યો કે આપણો જે સિયાચેન વિસ્તાર છે એમાં તો પાકિસ્તાનના ઘણા બધા કેમ્પો અને એમાં ટ્રેકિંગ કેમ્પો ચલાવી રહ્યા છે. આ બધી જાણ ભારત સરકારને થઈ એટલે એમણે ઓપરેશન મેઘદૂતની શરૂઆત કરી. ઓપરેશન મેઘદૂતમાં સૌથી પહેલો શહીદ, એટલે કે આખા સિયાચીન વિસ્તારનો પહેલો શહીદ લાન્સ નાયક રમેશ સિંહ. રમેશ સિંહ પછી કર્નલ રાજીવ. હવે આ કર્નલ રાજીવ, એના પછી તો સંજય કુલકર્ણી, અનેક લોકો એના પછી શહીદ થયા. આપણો ગુજરાતનો એક વ્યક્તિ શહીદ થયો તો નિલેશ સોની. નિલેશ સોની. હવે આ અંજલી ચાર રસ્તા ઉપર જ એમનું એક સ્મારક બનાવવામાં આવ્યું છે. હું અઢળક વખત અંજલી ચાર રસ્તા ઉપર ગયો હોઈશ, પણ મને આ ખ્યાલ નહોતો, અથવા તો આપને પણ ખ્યાલ નહીં હોય, કેમ કે સરકારે એનું સ્મારક બનાવ્યું નથી અથવા તો સરકારે એને કંઈ મહત્વ આપ્યું નથી. નિલેશ સોનીના પરિવારે આ સ્મારક બનાવેલું છે. આવા તો અઢળક સૈનિકોની કહાની છે. 230 પેજનું પુસ્તક છે, પણ એક એક પુસ્તકે રોમાંચ ઊભો કરી દે અને આપણને વિશ્વાસ ના આવે એવી ઘટનાઓ છે. 1990માં આપણું એક હેલિકોપ્ટર તૂટી પડ્યું. તૂટી પડ્યું મીન્સ ખાલી એક ચોકી ઉપર. પહેલાં તો આપણે એ વાત કરીએ કે 6000 મીટર ઉપર હેલિકોપ્ટર જે જાય છે, આપણે ધ્રુવ નામના અને ચીતા પ્રકારનું એક, ધ્રુવ તો આપણું પોતાનું સ્વદેશી છે, પણ ચીતા પ્રકારનું એક ફ્રેન્ચ બનાવટનું હેલિકોપ્ટર જે એટલી ઊંચાઈ પર જાય છે કે જે વિશ્વની સૌથી વધારે ઊંચાઈ ઉપર હેલિકોપ્ટર ઉડાડવાનો રેકોર્ડ આપણા સૈનિકોના નામે છે. એક વખત આ હેલિકોપ્ટર લઈ અને એક ચોકી પર, ત્યાં જુદી જુદી ચોકીઓ છે અને ચોકીઓ પર માલ સામાન પહોંચાડવાનું કામ આ હેલિકોપ્ટર કરે છે. હેલિકોપ્ટર જે છે એ ત્યાં ઉતરે છે અને એમાં કંઈ ખામી સર્જાય છે એટલે સીધું નીચે બેસી જાય છે. કેમ કે ત્યાં એટલી પાતળી હવા છે કે હેલિકોપ્ટર સામાન્ય રીતે જે એના જે રાઉટર્સ ફરવા જોઈએ એના કરતાં વધારે ગતિથી ફરાવવા પડે છે ત્યાં, અને ત્યાં વધારે વજન પણ લઈ જઈ શકાતું નથી. અને વજન નાખતી વખતે એના ફ્યુલનું વજનને પણ કાઉન્ટ કરવામાં આવે કે આ ફ્યુલ આટલું હશે તો આપણે આટલું જ વજન રાખવું. દોસ્તો, એક અગત્યની એવી વાત કે જે વાંચીને આપણા રૂંવાટા ઊભા થઈ જાય કે ત્યાં જો સૈનિકોએ શહીદ થવાનો હોય ને તો એ શહીદ થતા પહેલાં એના પગ વાળી નાખવામાં આવે ઘૂંટણથી. જો એ ના વાળે તો એની ડેડ બોડી જે છે એ પેલા હેલિકોપ્ટરમાં આવે નહીં, એટલે અને જો એ વાળે નહીં અને એના પહેલાં જો જવાન શહીદ થઈ જાય તો એની ડેડ બોડી નીચે લાવવા માટે એના પગને કાપવામાં આવે છે. આવી વાતાવરણમાં આટલું ખરાબ દુશ્મન ત્યાં વાતાવરણ છે, કદાચ દુશ્મન પાકિસ્તાન તો પછીની વાત છે, પણ -40-45 ડિગ્રીમાં કામ કરવું, ત્યાં પાણી પીવા માટે એક ગ્લાસ પાણી પીવો તો 4 ગ્લાસ તમારે બરફ લાવવો પડે અને એને પીગાળવો પડે.
2005માં એક રાકેશ મહેતા કરીને કેપ્ટન હતા, એમનો હિમડંખથી એક હાથ અને બંને પગ જતા રહ્યા. હવે આ હિમડંખ એટલે એ ત્યાં જુદી જુદી પ્રકારની ખાઈઓ હોય છે, બરફ નીચે ક્યારેક ખાઈ આવી જાય એ ખબર ના પડે અને સીધો પગ મૂકતાની સાથે આપણે અંદર જતા રહીએ. આવી તો અઢળક ખાઈઓ છે. હેલિકોપ્ટરથી ઉપર સામાન નાખતા હોય ત્યારે પણ ઘણો બધો સામાન આવી ખાઈઓમાં જતો રહે છે. ત્યાં હેલિકોપ્ટર માટે દરેક જગ્યાએ હેલિપેડ પણ નથી. એક જગ્યાએ હેલિપેડ બનાવેલો હોય તો ત્યાં બધો સામાન રાખવામાં આવે, ત્યાંથી હાફ લિંક અથવા તો જે ત્યાંના પોર્ટર્સ છે. જો ત્યાં ત્રણ મુદ્દા અગત્યના છે. એક હેપ્ટર્સ, હેપ્ટર્સ એટલે હેલિકોપ્ટર, બીજા ડોક્ટર્સ, ડોક્ટર્સ ત્યાં તબીબોની આખી આખી ટીમો ત્યાં હોય છે, કેમ કે ત્યાં સતત કોઈ પણ સૈનિક ઉપર નજર રાખવી પડે છે. ત્યાં દાંતના બહુ જ પ્રશ્નો છે, ફેફસાના બહુ જ પ્રશ્નો છે. પાતળી હવાને લીધે ઓક્સિજનનું જે પ્રમાણ જે છે એ ખૂબ ઓછું છે અને ઓક્સિજનનું પ્રમાણને ઓછું હોવાને લીધે શું થાય છે કે આપણો ઓક્સિજન જે શરીરમાં જવો જોઈએ એ ઓછો જાય, મગજને વધારે ઓક્સિજનની જરૂર હોય છે, એ કેચઅપ કરવા માટે વધારે ઓક્સિજન મેળવે છે અને બીજા શરીરમાં જે ઓક્સિજન જવો જોઈએ જે બહુ જ ઓછો મળે છે, એના લીધે ઘણી બધી ફેફસાઓમાં પાણી ભરાવાના કિસ્સા વધી જાય છે. એને લીધે માનસિક પણ તણાવ ત્યાં રહે છે. ત્યાં આત્મહત્યાઓનું પણ ધ્યાન રાખવું પડે કે જો સૈનિક એવા વિચારોમાં ગરકાવ થઈ જાય, કેમ કે પરિવારથી દૂર, કોઈ ત્યાં એને પૂછનારું નથી. 4 કલાક એક સંતરીની ત્યાં ડ્યુટી હોય, ચોકી ઉપર એક એની પોસ્ટ બનાવેલી હોય અને એને 4 કલાક માત્ર ને માત્ર સામેની પાકિસ્તાનની ચોકી ઉપર એને નજર રાખવાની હોય છે, ત્યાંની હિલચાલ ઉપર. દોસ્તો, -45 ડિગ્રીમાં 4 કલાક ખડે પગે ઊભું રહેવું અને ત્યાં પવનની ગતિ પણ સરેરાશ 45, 50, 60, 70, 80, 80ની સ્પીડે ત્યાં પવન ફૂંકાતો હોય છે, ક્યારેક તો એના કરતાં પણ વધારે ગતિનો. આ તાપમાનમાં આટલો પવન એ સહન કરવો ને એ જ બહુ મોટી વાત છે. હવે એને એવા વિચારો ના આવે એટલા માટે ત્યાં એને હીટર નીચે રાખવામાં આવે, પણ ત્યાં કેરોસીનના હીટરની પણ કોઈ ખાસ અસર થાય નહીં. અને પોર્ટર્સ એટલે ત્યાંના લદાખી લોકોના ને ત્યાં સામાન આવન જવન માટે રાખવામાં આવે છે. લદાખી લોકોના ફેફસા બહુ મોટા હોય છે અને જે આપણો જેમ નોર્મલ જે શ્વાસ લઈએ છીએ એના કરતાં લદાખીને ઓછો ઓક્સિજનવાળી હવા લેવામાં પણ એને અનુકૂળતા રહે છે. એ આપણા જેટલા થાકતા નથી, કેમ કે પહાડી લોકો હોય છે, એમનું જીગર પણ પહાડી હોય છે.
કુદરતની એક રચના છે કે લદ્દાખી લોકોને એ ત્યાંનું વાતાવરણ અનુકૂળ આવે છે, કેમ કે એનો જન્મ જ ત્યાં થયો હોય છે. પણ આપણા સૈનિકો જે ત્યાં જાય છે, ત્યાં એક જે હેલિકોપ્ટરની આપણે વાત કરતા હતા, એ હેલિકોપ્ટર ત્યાં લેન્ડ થયું એના પછી બીજું હેલિકોપ્ટર એને બચાવવા માટે જાય છે. બંને સૈનિકો તો એક સાથે આવી શકતા નથી, એક સૈનિકને લે છે, ફરી પાછું જાય છે અને બીજા ફેરામાં બીજા સૈનિકને લે છે. આવા અઢળક ઓપરેશનો સિયાચેનમાં રોજ થાય છે અને ત્યાં તો સામાન પહોંચાડવું અને જીવન જીવવું જ એક ઓપરેશન છે. પોર્ટર્સ, ડોક્ટર્સ અને હેપ્ટર્સ. ડોક્ટર્સમાં આપણે જે હિમડંખની વાત કરી તો હિમડંખ છે એ તમારા આંગણા સૂના કરી નાખે. આપણા વિડીયોમાં પાછળ કેટલાક ફોટોગ્રાફ્સ મેં આપ્યા છે, એટલે આ પુસ્તકમાંથી લઈને આપ્યા છે. તમામ ઉપકાર છે ને એ harshal pushkarnaનો છે કે harshal pushkarnaએ આવું અદ્ભુત પુસ્તક બનાવ્યું અને આપણા સામાન્ય નાગરિક સુધી આ પહોંચાડ્યું કે આપણને ખ્યાલ આવે કે આપણા માટે થઈને ત્યાં લોકો કેવું જીવન જીવે છે. કમ્ફર્ટ શબ્દ જ આપણા જીવનમાંથી નીકળી જાય આ જો પુસ્તક આપણે વાંચીએ તો. કેમ કે આપણે ટ્રેનમાં સીટો માટે થઈને ઝઘડતા હોઈએ છીએ, બસમાં અડધો કલાક ઊભું રહેવાનું હોય તો આપણને થાક લાગી જાય છે. દોસ્તો, દરેક ભારતીય આ પુસ્તક એક વખત વાંચવા જેવું છે. હેલિકોપ્ટરની અધૂરી વાત મારે છોડવી નથી. હેલિકોપ્ટર ત્યાં બગડી જાય છે, પછી એને લેવા માટે થઈને બીજું હેલિકોપ્ટર જાય છે, પણ હવે એ હેલિકોપ્ટરને ત્યાં રિપેર કરવા માટે એનું એન્જિન લઈ જવું પડે. હવે એન્જિન લઈ જવા માટે એનું જે વજન છે એ બહુ જ વધારે હોવાથી હેલિકોપ્ટરની વગર જોતી વસ્તુઓ કાઢી નાખવામાં આવે. જે બીજું હેલિકોપ્ટર હોય છે એના દરવાજા સહિત એનું ફ્યુલ પણ એક જ વખત ત્યાં જઈ શકે એવું ફ્યુલ પૂરવામાં આવે છે કે ત્યાં જઈને વળી પાછું નવું ફ્યુલ પૂરી દે. એટલે આવા ઓપરેશન. હવે સ્ક્રૂ ત્યાં જઈ અને એને હેલિકોપ્ટરનો નવું એન્જિન ફિટ કરવા માટે, સ્ક્રૂ ફિટ કરવા માટે તમારે ગ્લોવ્સ ઉતારવા પડે ને. નાના નાના સ્ક્રૂ ગ્લોવ્સ સાથે તમે કઈ રીતે કરી શકો? એટલે નાની નાની જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે ને એ પણ ત્યાં બહુ હાર્ડ પડે છે. અને આપણને જે અઢળક સુવિધાઓ મળે છે ને એ સુવિધાઓની કદર ત્યારે થાય કે જ્યારે આવી વસ્તુને આપણે. 1980ના દાયકામાં એક ઓમ પ્રકાશ કરીને ત્યાં વ્યક્તિ શહીદ થયા. શહીદ થયા એટલે ખાઈમાં ગરકાવ થઈ ગયા અથવા તો દુશ્મન દેશોએ એમના ઉપર આક્રમણ કર્યું કે એ એક રહસ્ય છે. પણ ઓમ પ્રકાશ એમના પછી ઓપી બાબા તરીકે ત્યાં પ્રખ્યાત થયા અને આજે સિયાચેનનો સૌથી મોટો અફસર એટલે કે ત્યાં એમનું મંદિર બનાવેલું છે ઓપી બાબાનું. અને દરેક સિયાચીનનો સૈનિક અથવા તો ત્યાં જતો વ્યક્તિ પહેલો ઓપી બાબાના દર્શન કરે છે અને ત્યારબાદ જ પોતાની ડ્યુટીએ જાય છે. સૂતા પહેલાં પણ ઓપી બાબાનું નામ લઈને સૂવે છે.
ત્યાંની જે એમની કેબિન છે એમાં પણ ઓપી બાબા જેમ જીવિત છે એ રીતે જ એમની બધી જ સગવડો સાચવવામાં આવે છે. આ અને સર્વધર્મ, તમામ ધર્મના સૈનિકો છે એ તમામ એને માને છે, કેમ કે ત્યાં એનું એટલું મહત્ત્વ છે કે જ્યારે પણ કંઈક તકલીફ થવાની હોય છે કે આપદા આવવાની હોય છે ત્યારે ઓપી બાબા એનું રક્ષણ કરે છે એવું ત્યાંના લોકો માને છે. અને ઇન્ડિયન આર્મી માનતી હોય તો કંઈક તો ત્યાં સત્ય હશે જ, અને એનો પગાર હજી પણ એના પરિવારને આપવામાં આવે છે. એવું બાબા હરભજન સિંહ વિશે પણ છે, એ પછી આપણે ક્યારેક નેક્સ્ટ સ્ટોરીમાં લેશું. પણ સિયાચેન એ દુનિયાનું એવું ખતરનાક યુદ્ધ ક્ષેત્ર છે જેમાં અત્યારે આપણે ખૂબ જ યત્નપૂર્વક એને સાચવીને રહ્યા છીએ. ત્યાં શ્વાસ લેવો પણ બહુ અઘરો છે આપણા માટે. ત્યાં 90 દિવસ એક વ્યક્તિની ત્યાં ડ્યુટી 90 દિવસની હોય છે. કદાચ પછી વાતાવરણ ખરાબ હોય અને એ 90 દિવસના પછી 95 અને 120 અને 160 પણ થઈ જતા હોય છે. પણ આવો સૈનિક જે ત્યાં આવું જીવન જીવે છે એની કદર આપણે સૌએ કરવી જોઈએ. કેટલોક વચ્ચે પુલવામામાં હુમલો થયો ત્યારે આપણામાં દેશભક્તિ જાગી અને આપણે બસ, હા, રાષ્ટ્રભક્તિ વિશે જેણે મને આ પુસ્તક આપ્યું એવા જૂનાગઢના મારા વડીલ એ પુરોહિત, અજય પુરોહિત નામના વ્યક્તિએ રાષ્ટ્રવાદ ઉપર એક સરસ વાત કરી છે. એમણે પહેલા જ પાને પોતાનું અલગ પાનું છાપી અને એમાં લખ્યું છે કે રાષ્ટ્રપ્રેમની શરૂઆત જ ઈમાનદારીથી થાય છે. બસ આપણો દેશપ્રેમ એટલે શું? પાકિસ્તાનના ઝંડા સળગાવા? પોતાનું કામ ઈમાનદારીથી કરવીને એ જ રાષ્ટ્રભક્તિ છે. એટલે આ પુસ્તક દરેક ભારતીયોએ વાંચવું જોઈએ, વાંચી અને જાણવું જોઈએ કે કેવું કેવું જીવન આપણા સૈનિકો જીવે છે અને આપણે અહીં કેટલી સુવિધાઓ સાથેનું જીવન, અને છતાંય આપણા જીવનમાં ઘણી બધી ફરિયાદો છે. આ પુસ્તક એક વખત વાંચશો તો કમસે કમ તમારા જીવનની ફરિયાદો તો ઓછી થશે જ કે મારી પાસે આ નથી કે આ નથી. એટલે એ પુરોહિત, અજય પુરોહિતનો હું ખૂબ આભારી છું અને સાથે હર્ષલ પુષ્કરણાનો ખૂબ આભારી કે એમણે આવું પુસ્તક લખ્યું. અને harshal pushkarna આમ તો safari મેગેઝિન જ ખૂબ વાંચવા લાયક હોય છે, પણ હર્ષલ પુષ્કરણાએ પોતે જાતે જ હેલિકોપ્ટરથી ત્યાં ના જઈને સરકારનો એટલો ખર્ચ ઓછો કરીને જાતે પગપાળા જઈને આ પ્રવાસ કર્યો, એનો જે આનંદ છે, એની જે તકલીફો છે, એ બંને આમાં દેખાઈ આવે છે. એટલે હું તમને ખાસ વિનંતી કરું છું કે આ પુસ્તક વાંચજો અને જો ના વંચાય તો સિયાચેન વિશે જાણજો. અને આના પછી કેટલાક ફોટોગ્રાફ્સ છે, નાની એવી ક્લિપ 46 સેકન્ડની, એમાં આના ઘણા બધા ફોટોગ્રાફ્સ મેં મૂક્યા છે. શક્ય હોય એ ગમશે. આભાર.